ભરૂચના ઝઘડિયામાં અકસ્માતમાં 1નું મોત. ખડોલી નજીક અકસ્માતમાં 1નું મોત થયું છે. ઘાયલ ખાનગી 5 લોકો ઘાયલ થયાના સમાચાર છે. ખાનગી લક્ઝરી બસ અને ટેમ્પો વચ્ચે અકસ્માત હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા વિનેશ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જી વિનેશ, ક્યારનો અકસ્માત, શું વિગતો?
જી જુહી, ચોક્કસથી કહી દઉં કે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ઝઘડિયાના તાલુકાના ખડોલી નજીક અકસ્માતમાં 1નું મોત થયું છે અને 5થી વધુ ઘાયલ થયા છે. આ બિસ્માર રસ્તાને પગલે આ અકસ્માત થયો છે એવું ચોક્કસથી કહી શકાય. આ ટેમ્પા ચાલકનું મોત થયું છે, જ્યારે ખાનગી બસમાં બેસેલા 5થી વધુ મુસાફરોને ઈજા થઈ છે અને આ ઈજાગ્રસ્તોને છે સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.